જે આદિવાસી યુવકોને ઢોર માર મારવામાં આવ્યો અને તે ઢોર મારથી આદિવાસી યુવકો મૃત્યુ પામ્યા, તેને લઈને ચૈતર વસાવા અને mansukh vasava આમને સામને આવ્યા. પરંતુ આ બધાની વચ્ચે ભારતીય આદિવાસી પાર્ટીના સંયોજક chhotu vasava કંઈક ને કંઈક ખોવાઈ ગયા હોય તેવું લાગ્યું. ત્યારે chhotu vasavaએ ભારતીય જનતા પાર્ટીનો ઉધડો લીધો. તેમણે કહ્યું કે તેમની જે ન્યાય યાત્રા નીકળી રહી છે ત્યારે તે આઝાદીનો ઝંડો નહીં પરંતુ કાળો ઝંડો લગાવવો જોઈએ. ત્યારે ભારતીય જનતા પાર્ટી પર પણ chhotu vasavaએ ઘણા આક્ષેપો કર્યા. chhotu vasavaએ આદિવાસી યુવકોને ન્યાય અપાવવા અને કાળો ઝંડો લગાવવાની શું વાત કરી તે સાંભળીએ.
જે બનાવ બન્યો છે વિશ્વ આદિવાસી દિવસ એના એક દિવસ આગળ પાછળ, એમાં આજે શ્રદ્ધાંજલિ આપવાનો જે કાર્યક્રમ હતો ત્યાં સરકારે લોકોને જવા નથી દીધા. પરંતુ હું કહેવા માગું છું કે પંદરમી ઓગસ્ટ જે આવે છે સ્વતંત્ર દિવસ, એમાં તમે જે તિરંગા યાત્રા જે કાઢો છો, ઘર હર ઘર તિરંગા યાત્રા, તો ભારતની પરિસ્થિતિ અત્યારે એટલી ખરાબ છે કે હર ઘરની અંદર બેરોજગારી, હર ઘરની અંદર મોંઘવારી, હર ઘરની અંદર અસલામતી આ દેશની અંદર ચાલે છે. તેવા અરસાની અંદર હું બધા આદિવાસી લોકોને ખાસ એટલા માટે કહું છું, કેવડિયાની અંદર જે બનાવ બન્યો છે તે તદ્દન ખરાબ છે અને આદિવાસીઓના વિરુદ્ધમાં છે. આદિવાસીઓ પ્રત્યેની જે માનસિકતા સરકારોની જે છે એ છતી થાય છે, એટલા માટે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એ લોકોએ ત્યાં થવા નથી દીધો. પણ હું બધાને કહેવા માગું છું પંદરમી ઓગસ્ટના દિવસે કે તમે બધા ગામની અંદર ગામ સભા કરીને એને શ્રદ્ધાંજલિ આપો કે આ સરકારે જે આ કૃત્ય કર્યું છે એના વિરુદ્ધમાં અમને નથી જવા દીધા, અમારે ત્યાં સુધી પહોંચવું હતું, અમારા જે કુટુંબો છે અસરગ્રસ્ત એને અમારે સાંત્વન આપવું હતું, પરંતુ આ સરકારની જે આ નીતિ છે એને જે ગુનો છુપાવવાની, આજ દિન સુધી એ કુટુંબને કોણે માર્યા છે, શું છે, એનો એફઆઈઆર સુદ્ધા સરકારે નથી આપ્યો. તો આ કુટુંબ સાથે સરકારને શું વેર છે, મારે એમ કહેવું છે. જે કાનૂની પ્રક્રિયા છે તેની અંદર તમારે એફઆઈઆર કરીને તો એમને જાણ તો કરવી જોઈએ ને, શા માટે નથી કરી? પણ આ દેશની અંદર આઝાદીના નામે આઝાદીની ચાદર નીચે એટલા બધા ગુંડા તત્વો, એટલી બધી સરકારો જે ગુંડાગીરી કરનારી સરકારો દબાયેલી છે. તો હું આ બધા ગરીબોને અને દેશના ખાસ કરીને આદિવાસીઓને જે જુલમ થાય છે આવા પ્રોજેક્ટ નાખીને, એ લોકોને કહેવા માગું છું કે પંદરમી તારીખે તમે એને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્ય કાર્યક્રમ રાખો ગામમાંથી અને એમને પહોંચાડો કે આ નિષ્ફળતા કરીને અમારી જે વાત છે, અમારા પર જે જુલમ થાય છે એને રોકવાનું આ એક મોટામાં મોટું કાવતરું આ સરકાર દ્વારા જે રોકી રાખવાનું કાવતરું છે એ છતું થાય છે ને એને અમે વખોડીએ છીએ. અને કાલા ઝંડા લગાવો, આઝાદીના નહીં પણ કાળા ઝંડા કરીને તમે મોકલી આપો કે ભાઈ અમે આવી રીતના અમને આઝાદી મળી નથી, આઝાદીની લડત અમે ફરીથી ચાલુ કરીએ છીએ. અમારા આવા યુવાનોને આવી છડે ચોક ચોર સમજીને મારી નાખે છે. અમે વસ્તી અહીંની છે, અમે ચોર નથી, આવેલા લોકો ચોર છે. આજે તમે જુઓ કે દેશની અંદર જે જીડીપી છે, દસ ટકા જે જીડીપી છે એના કરતાં બી વધારે પૈસા અદાણીને આપીને તમે આ દેશને જે રસ્તે લઈ જવા માગો છો, જે અરાજકતા પેદા કરી છે, મોંઘવારીની, બેરોજગારીની, એ આમાંથી થાય છે. અમારું બજેટ એક માણસને પધરાવી દો તો આ દેશમાં લોકશાહી જેવું ક્યાં છે? મારે એમ કહેવું છે.
તો છોટુ વસાવાનું આજે નિવેદન છે, તો લાગી રહ્યું છે કે અત્યારે chhotu vasava કંઈક ને કંઈક હવે જાગી રહ્યા છે. છોટુ વસાવાનો આ વિડીયો એ દિવસનો છે જ્યારે આ બંને આદિવાસી યુવાનોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ચૈતર વસાવાએ છોટુ વસાવાને પણ આમંત્રણ આપ્યું હતું. ચૈતર વસાવાના આ કાર્યક્રમમાં chhotu vasava જવાના હતા, પરંતુ કોઈ કારણોસર જઈ શક્યા નહીં. પરંતુ જ્યારે બધા આદિવાસી નેતાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી ત્યારે આ છોટુ વસાવાએ જે છે તે આ વિડીયો બનાવ્યો અને કહ્યું કે બધા જ્યાં છે ત્યાં જ આ યુવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે અને ભારતીય જનતા પાર્ટીની અત્યારે જે ન્યાય યાત્રા નીકળી રહી છે તેના વિશે પણ તેમણે ટિપ્પણી કરી અને કહ્યું કે અત્યારે આઝાદીનો ઝંડો નહીં પરંતુ કાળો ઝંડો લગાવવો જોઈએ. ત્યારે છોટુ વસાવા ભારતીય જનતા પાર્ટીને આડે હાથે લઈ ઘણા આક્ષેપો પણ કર્યા. તો છોટુ વસાવાએ જે ભારતીય જનતા પાર્ટી પર નિવેદન આપ્યું છે કાળા ઝંડા વિશે અને ભારતીય જનતા પાર્ટીને જે આડે હાથે લીધી તેના વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.